Khajudra ગામની અંદર પીવાનું પાણીનું ગંદુ પાણી લોકો પી રહ્યા છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ખજૂદ્રા ગામના વાયરલ વિડીયો સોશિયલ મીડિયામાં ફરતા થયા છે, ત્યારે સ્થાનિક લોકો દ્વારા અનેક પ્રકારના પ્રશ્નો સરકાર તથા ખજૂદ્રા ગ્રામ પંચાયત ઉપર થઈ રહ્યા છે. ખજૂદ્રા ગામના લોકોને મળતું પીવાનું પાણી અસુરક્ષિત હોય અને કોઈ પણ પ્રકારની સેફટી કે સુરક્ષા વગર પાણીના ટાંકા ખુલ્લા ઉઘાડા જોવા મળે છે. પાણીના ટાંકાની અંદર મોટા પ્રમાણમાં ગંદકી જોવા મળે છે અને આસપાસના વિસ્તારોમાં પાણીનો વેડફાટ બગાડ થઈ રહ્યો છે. લોકોને પીવાનું પૂરતું પાણી મળતું નથી, ત્યારે પાણીનો બગાડ કઈ રીતે થાય છે? આ પાણીના ટાંકા ક્યારે સુરક્ષિત થશે અને ક્યારે સાફ સફાઈ કરવામાં આવશે? જો આ પાણીના કારણે ગામ લોકોના આરોગ્ય સાથે કોઈ પણ પ્રકારની જાનહાની થશે તો જવાબદારી કોની? આવા અનેક પ્રકારના પ્રશ્નો થઈ રહ્યા છે. શું સ્થાનિક તંત્ર આ બાબતે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરશે કે શું કે પછી રાજકીય નેતાઓના સહારે ભીનું સંકેલી લેશે? આવા અનેક પ્રકારના સવાલો સ્થાનિક લોકોમાં થઈ રહ્યા છે. સંવાદદાતા વિજય સોલંકી સાથે cameraman Sagar Dabhi, Diu mirror news, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.